હેલો મારા દીવના ગુજરાતીઓ, કેમ છો? હું છું ગીતાબેન રબારી. હું આવી રહી છું 19 મેના રોજ આપણા સૌના વાલા દીવમાં, જ્યાં થવા જઈ રહ્યું છે ભારતનું સૌથી મોટું ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ 2025ના રોજ. તો આપ સૌને પધારવા આમંત્રણ છે, જે આપણા સૌના સુંદર ઘોઘલા બીચ પર થવા જઈ રહ્યું છે સાંજે 4 વાગે. તો આપ સૌને પધારવા આમંત્રણ છે. હું આપ બધાની રાહ જોઈશ. ત્યાં સાથે આપણે મસ્તી સાથે, ગીતો સાથે ધૂમ મચાવીશું. તો યાદ રાખજો, 19 મે, દીવ પર.
દીવમાં બીચ ગેમ્સ ફેસ્ટિવલનો 19 મેના રોજ થશે પ્રારંભ. ગુજરાતી ગાયિકા ગીતા રબારી પણ કરશે પરફોર્મ. જનતામાં ઉમંગ અને ઉત્સાહ. દીવ બીચ ગેમ્સ તારીખ 19 મેના રોજ સોમવારે સાંજે ઘોઘલા બીચ ખાતે યોજાશે, જેની મોટાભાગની તૈયારીઓ પૂર્ણ થઈ ગયેલ છે. જે ખેલાડીઓ આવી ગયેલ છે તેમની પણ રહેવાની, જમવાની સુવિધા થયેલ છે. દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા સાહેબ અને અધિકારીઓ સતત કાર્યરત છે. પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ, મંત્રી મનસુખ માંડવિયા સાહેબ, ગવર્નરો, વિખ્યાત ખેલાડીઓ અને ગુજરાતી ગાયિકા ગીતા રબારી તારીખ 19 મેના રોજ આવશે. બીચ ગેમ્સ ફેસ્ટિવલના પ્રારંભનો જિલ્લાની જનતાને ઇંતજાર છે.